Rakhewal ન્યૂઝના અહેવાલ બાદ પાટણ પાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું. પાટણ શહેરને પીવાનું પાણી પૂરું પાડતી ફિલ્ટર પ્લાન્ટ નજીકની 10 લાખ લીટરની પાણીની ટાંકી છેલ્લા ઘણા સમયથી ચારે કોરથી લીકેજ થયેલી હોવાથી દિવસ દરમિયાન હજારો લીટર ફિલ્ટર કરેલ શુદ્ધ પાણી નિરર્થક વહી રહ્યું હોવા છતાંય પાલિકા તંત્ર દ્વારા આ ટાંકીનું રિપેરિંગ કામ કરવામાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી હોવાના સમાચાર રખેવાળ ન્યૂઝમાં પ્રકાશિત થતાં કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલા પાલિકાના સત્તાધીશોએ સફાળા જાગી લીકેજ ટાંકીનું કનેક્શન કાપી શુક્રવારે સમારકામ શરૂ કરાતા શહેરીજનોએ આ સમસ્યાનો ઉજાગર કરનાર રખેવાળ ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો. જોકે આ લીકેજ બનેલી ટાંકીના સમારકામને લઈને કપાયેલા કનેક્શનને નવીન ટાંકીમાં જોડાણ આપવાની કામગીરી હાથ ધરાતા પાટણ શહેરમાં 24 કલાક માટે પાણી પુરવઠો બંધ કરાવવાની પાલિકાના સત્તાધીશોને ફરજ પડતા શહેરીજનોએ પાણી માટે પરેશાની ભોગવવી પડી હોવાનું જાણવા મળ્યું હતું. ફિલ્ટર પ્લાન્ટ નજીકની લીકેજ બનેલી પાણીની ટાંકીની પાલિકા પ્રમુખ સહિતની ટીમે સ્થળ તપાસ કરી કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપી તેનું સુવ્યવસ્થિત સમારકામ કરવાની સાથે નવીન ટાંકીમાં ઝડપી પાણીની પાઇપલાઇનનું જોડાણ કરી શહેરમાં પાણી પુરવઠો ઉપલબ્ધ બનાવવા જણાવ્યું હતું.